નમસ્તે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રધાનમંત્રી આવાસ યોજના વર્ષ 2024-25 લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે આ લિસ્ટ જે જાહેર કરવામાં આવ્યું છે તેમાં તમારું અથવા તમારા કોઈ સગા સંબંધીનું નામ છે કે નહીં તે આપણે આ લિસ્ટ દ્વારા કેવી રીતે ચેક કરવું તે આપણે આ વીડિયો દ્વારા જાણીશું. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દેવો, જેથી કોઈ નવો વીડિયો અપલોડ કરું તો તમને પહેલાં જાણ થાય. તો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમમાં pmayg.nic.in report આવું લખીને એક સર્ચ કરશું, એટલે જે પહેલી વેબસાઇટ આવશે તેની ઉપર આપણે ક્લિક કરશું, એટલે એક આ રીતનું પેજ ખુલી જશે. તેમાં જે આ કૌંસમાં જે હોમ લખ્યું એની ઉપર ક્લિક કરીશું તો આ રીતનું પેજ ખુલે. એની ઉપરની તરફ સ્ક્રોલ કરશું તો સૌથી નીચે બેનિફિશિયરી ડિટેલ્સ ફોર વેરિફિકેશન, તેની ઉપર ક્લિક કરશું. એટલે આપણે સૌપ્રથમ આમાં આપણો રાજ્ય સિલેક્ટ કરશું. આમાં આપણે આપણો જિલ્લો સિલેક્ટ કરશું. આમાં આપણે તાલુકો સિલેક્ટ કરશું. આમાં આપણે ગામનું નામ સિલેક્ટ કરશું. 2024 અને 25 જે સૌથી છેલ્લે છે તે સિલેક્ટ કરશું. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તે સિલેક્ટ કરશું. નીચે જે કેપ્ચા કોડ આવે 10 અને 15, એટલે કે આપણે 25 કેપ્ચા, પછી સબમિટ ઉપર ક્લિક કરશું તો જે નીચે આ રીતનું એક આખું પેજ ખુલી જશે, જ્યાં ગામનું લિસ્ટ દેખાડશે. જો આપણે એ રીતે જોવું હોય તો એ રીતે, અથવા જો ડાઉનલોડ પીડીએફ તેની ઉપર ક્લિક કરશું તો આપણે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તે આ રીતે જોવા મળશે, જે આપણે અલગ અલગ પેજમાં જોઈ શકાય છે.